હલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. મજામાં ને? આજે આપણે બનાવશું મેથીના ગોટા, મેથીના ભજીયા. તો તેના માટે મેં અહીં ચણાનો લોટ લીધો છે, તેમાં થોડું પાણી ઉમેરીશું. ત્યારબાદ આદુ લસણની પેસ્ટ મેં બનાવેલી છે તે ઉમેરીશું. જો તમને આદુ લસણ ના ફાવતા હોય તો તે ના ઉમેરો તો પણ ચાલે. ત્યારબાદ આવી રીતે મેથી અને કોથમીર બંને સમારેલા રાખેલા છે તે એડ કરેલા. એક ચમચી અજમો, એક ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું. આવી રીતે મેં સિંધાલુણ મીઠું વાપરેલું છે તો દોઢ ચમચી જેટલું ઉમેર્યું ઉમેર્યું છે. તમે સ્વાદ પ્રમાણે ઉમેરશો. આવી રીતે મિક્સ કરવાનું છે બધી વસ્તુને વ્યવસ્થિત. જો તમને તીખાની ભૂકીનો સ્વાદ ફાવતો હોય તો તે પણ ઉમેરી શકો છો. હવે ત્યારબાદ તેમાં આવી રીતે જે ટાટાના સોડા આવે છે તે ઉમેર્યા છે અડધી ચમચી જેટલા, અને તેના પર આવી રીતે એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને વ્યવસ્થિત આવી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, સોડા અને લીંબુના રસથી આપણો ખીરાનો કલર એકદમ સરસ સફેદ ઉપર આવી ગયો છે. આવી રીતે એકદમ સરસ ખીરું તૈયાર થઈ જશે અને પાંચક મિનિટ સુધી રહેવા દેવાથી કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને અંદર મસાલો પણ સરસ મિક્સ થઈ ગયો છે. તો આવી રીતે તમે સ્વાદ પ્રમાણે, જો તમને તીખું ભાવતું હોય તો લાલ અથવા તો લીલા મરચાંની ઝીણી કટકી પણ ઉમેરી શકો છો. ચોમાસામાં આવી રીતે જો ઘરે ગરમે ગરમ ભજીયા અથવા ગોટા બનાવવામાં આવે તો તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને આવી રીતે એક બાજુ ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં આવી રીતે ધીમા તાપે આપણે ગોટા તૈયાર કરશું. આવી રીતે હાથની મદદથી જ ગોટા તૈયાર કરશું. ખીરું એકદમ ઢીલું પણ નથી રાખવાનું અને વધુ કઠણ પણ નથી રાખવાનું, એકદમ મીડિયમ બનાવવાનું છે. જેવી રીતે તમે તેલમાં આવી રીતે ગોટા તૈયાર કરી શકો. આપણા ગોટા એકદમ સરસ ફૂલાઈ પણ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ધીમા તાપે બનાવવાથી તે અંદર કાચા પણ નથી રહેતા. જો તેલ વધારે પડતું ગરમ થઈ જાય તો બહારની સાઈડ એકદમ લાલ કલર અને અંદરથી લોટ કાચો રહી જાય છે. તેથી આવી રીતે ધીમા તાપે મેથીના ગોટા તૈયાર કરશું. તમે જોઈ શકો છો, સરસ આપણા ગોટા એક બાજુ તળાઈ ગયા છે. હવે આવી રીતે ઝારાના મદદથી ફેરવી લઈશું.
તો મેથીના ગોટા એકદમ સરસ તળાઈ ગયા છે. તેને આપણે લીલી ચટણી અથવા તો ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરશું. જો તમને ટમેટો કેચઅપ સાથે ભાવતા હોય તો તે પણ તમે વાપરી શકો છો. મેં અહીં ટોમેટો કેચઅપ સાથે મેથીના ગોટા સર્વ કર્યા છે, તો તમે સ્વાદ પ્રમાણે ચટણી યુઝ કરી શકો છો. તો આપણા તૈયાર છે ગરમે ગરમ ગોટા. તમે પણ એકવાર જરૂરથી બનાવશો. Thank you. જય શ્રી કૃષ્ણ.